મધ્ય ગુજરાતના છ જિલ્લાની સત્તરસો શાળાઓને ફી વધારો કરવાની મંજૂરી આપી દેવામાં આવી. ફી વધારવા માટે એફઆરસીએ મંજૂરી આપી છે. હાલ વડોદરાની બસો જેટલી શાળાઓને મંજૂરી આપવાની બાકી છે. નવા સત્રથી ફી વધારો લાગુ કરાશે. ખાનગી શાળાઓમાં ભણતા બાળકોના વાલીઓને મુશ્કેલી પડશે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયેલા છે. મધ્ય ગુજરાતના છ જેટલા છ જિલ્લાની સત્તરસો શાળાઓને ફી વધારો કરવા માટેની મંજૂરી આપી દેવામાં આવી છે. માનુ, વાલીઓને તકલીફ પડશે?
સોનલ, ચોક્કસ વાત છે, વેકેશન ખુલશે ત્યારે વાલીઓનું ખિસ્સું હળવું થશે એવા સમાચાર છે, કારણ કે મધ્ય ગુજરાતની સત્તરસો જેટલી ખાનગી શાળાઓ છે એમના દ્વારા એફઆરસીમાં એફિડેવિટ કરવામાં આવ્યું અને ફી વધારાની મંજૂરી માંગવામાં આવેલી. લાંબા સમયથી એફઆરસીમાં કેટલીક બેઠકો ખાલી છે, એમ છતાં એફિડેવિટ દ્વારા વધારો માંગવામાં આવ્યો છે. આ સત્તરસો શાળાઓને એફઆરસીએ મંજૂરી પણ આપી દીધી છે એમનો ફી વધારો કરવા માટે. માત્ર વડોદરા શહેર જિલ્લાની બસો શાળાઓ છે એમને પણ એફિડેવિટ રજૂ કર્યું છે, હજુ એમની મંજૂરી બાકી છે. તો એમને પણ મંજૂરી મળી જાય તો મધ્ય ગુજરાતના તમામ વાલીઓ છે એમને ફી વધારા માટે તૈયાર રહેવું પડશે અને નવા સત્રથી આ ફી વધારો છે સહન કરવો પડશે. કહ્યું કે એફઆરસી કેવી રીતે આ મંજૂરી આપે છે, કેટલો ફી વધારો કરવાની મંજૂરી આપી છે, પરંતુ છેવટે તો વાલીઓએ ઉઘડતા વેકેશને ફી વધારાનું ભારણ સહન કરવા માટે તૈયાર રહેવું પડશે. જી સોનલ.
જી માનુ, આભાર તમામ વિગતો માટે.